બેટ દ્વારકાના બાલાપુર વિસ્તારમાં તાજેતરમાં હાથ ધરાયેલી ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ દરમિયાન એક પૌરાણિક મંદિર મળી આવ્યું છે. આ ઝુંબેશ દરમિયાન ઘાસના ગાઢ મેદાનો વચ્ચે એક નાનું પરંતુ વર્ષોથી ભૂલાયેલું હનુમાન મંદિર મળી આવ્યું છે. આ શોધથી સ્થાનિક લોકોમાં આશ્ચર્ય અને ખુશીની લાગણી ફેલાઈ ગઈ છે. જ્યારે આ મંદિર મળી આવ્યું ત્યારે તે જર્જરિત હાલતમાં હતું અને આસપાસ ઘાસ અને જંગલી છોડ ઉગી નીકળ્યા હતા. મંદિરની ઓળખ છુપાઈ ગઈ હતી અને ઘણા લોકો તેના અસ્તિત્વ વિશે અજાણ હતા. આ અંગે વધુ માહિતી મેળવવા માટે સ્થાનિક વરિષ્ઠ નાગરિકોની પૂછપરછ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે એક સમયે આ મંદિર સ્થાનિક લોકોની આસ્થાનું કેન્દ્ર હતું, પરંતુ સમય જતાં વસ્તી વિષયક ફેરફારો અને આસપાસ થયેલા ગેરકાયદેસર દબાણોને કારણે મંદિરની અવગણના થવા લાગી અને આખરે તે ત્યજી દેવાયેલી હાલતમાં પહોંચી ગયું. સદભાગ્યે જ્યારે આ બાબત ગુજરાત પોલીસના ધ્યાને આવી ત્યારે તેમણે આ ઐતિહાસિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા મંદિરને બચાવવા માટે તાત્કાલિક પહેલ કરી. પોલીસ વિભાગે મંદિરના સંરક્ષણ અને તેના મૂળ સ્વરૂપને જાળવી રાખીને તેનું પુનઃસ્થાપન કાર્ય શરૂ કર્યું. સ્થાનિક લોકોએ પણ આ કાર્યમાં સહયોગ આપ્યો અને ટૂંક સમયમાં જ મંદિરને નવી રોનક મળી ગઈ.
વર્ષો પહેલા ત્યાં જે પ્રકારે નાના મોટા અતિક્રમણ થયા, તો મંદિરે અવર જવર માટેનું જે કંઈ રસ્તાઓ હતા તેને બી ક્યાંક ને ક્યાંક મંદિરે આવવું જવા માટે અગવડતા પડવા માંડી હતી અને એના કારણથી છેલ્લા પચાસેક વર્ષથી આ મંદિરમાં અવર જવર ઘટતા ઘટતા મંદિર બંધ હાલતમાં હતું. દેવભૂમિ દ્વારકા પોલીસે, ગુજરાત પોલીસે આ મંદિરને રિસ્ટોર કરવાની જવાબદારી લીધી હતી અને આ મંદિર અતિ પ્રાચીન મંદિરને ફરી હનુમાન જયંતિના દિવસે, એટલે કે ગઈકાલે, દેવભૂમિ દ્વારકા પોલીસે આ મંદિરમાં પૂજા અર્ચના ફરી ચાલુ કરાવી છે.